નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. બિયારણ માટેની યોજના, ખેડૂતોને એસએસઆર યોજના હેઠળ મગફળી, તલ સહિતના બિયારણ ઉપલબ્ધ થશે. તળાજામાં મગફળીનું વાવેતર વધવાના સંજોગો, ચોમાસુ સિઝનમાં કપાસ કરતા મગફળીનું વાવેતર વધશે એવા સંજોગો. રાજકોટિયન્સને ટ્રાફિકમાંથી મુક્તિ મળશે. રાજકોટમાં 185 કરોડના ખર્ચે ખોખડદડ નદી સહિત 4 નવા ફ્લાયઓવર બનશે. આરએમસીની દરખાસ્તને સીએમની સૈદ્ધાંતિક મંજૂરી. રખડતા ઢોર પકડ્યા. પાલિકાએ મહેસાણા શહેરમાંથી 11 ગાય અને 4 આખલા મળી 15 રખડતા ઢોર પકડ્યા. હવે માર્કેટિંગ યાર્ડમાં મગફળીનો તોલ ગોળી કાંટાથી નહીં, ઇલેક્ટ્રિક વજન કાંટાથી થશે. યાર્ડ બન્યાના 35 વર્ષ પછી પ્રથમ વખત મહત્વનો નિર્ણય, ખેડૂતોને થતી નુકસાની અટકશે. મહત્વના સમાચાર આવી રહ્યા છે. ભારત વિશ્વ કપ જીતતા આતશબાજી કરવામાં આવી. અરવલ્લીના મોડાસા શહેરમાં આતશબાજી કરાઈ તો ચાર રસ્તા પર ક્રિકેટ રસિકોએ કરી ઉજવણી. તો વિશ્વકપની જીતની ધૂમધામપૂર્વક ઉજવણી કરવામાં આવી. તો ભારત વિશ્વકપ જીતતા આતશબાજી કરવામાં આવી હતી. અરવલ્લીના મોડાસા શહેરમાં આતશબાજી કરવામાં આવી. ચાર રસ્તા પર ક્રિકેટ રસિકોએ કરી ઉજવણી. તો વિશ્વકપની જીતની ધામધૂમપૂર્વક ઉજવણી કરી. બીજી તરફ વાત કરીએ તો પાટણ જિલ્લા અદાલત અને જિલ્લાની તમામ તાલુકા કોર્ટોમાં ગત તારીખ 22મી જૂને યોજાયેલી લોક અદાલતોમાં મોટી સંખ્યામાં કેસોનો નિકાલ કરી મોટી રકમના વળતરના એવોર્ડ મંજૂર કરાયા હતા. આ લોક અદાલતમાં આ વખતે ટ્રાફિક ભંગ કરતા વાહન ચાલકોને પોલીસ કે તેમજ ફટકારેલા ઈ મેમાની વસૂલાત માટેના કેસો પણ સમાધાન માટે મૂકવામાં આવ્યા હતા. ઉનાળુ સિઝનને ધ્યાનમાં લઈને રેલવે વિભાગ દ્વારા શરૂ કરવામાં આવેલી વિશેષ ટ્રેન નંબર 05045 લાલકુવા ઉત્તર પ્રદેશથી રાજકોટ ગુજરાત ધાનેરામાં દર સોમવારે સવારે 10:56 વાગે આગમન થશે, જે 10:58 વાગે પ્રસ્થાન થશે. અને ટ્રેન નંબર 05046 રાજકોટથી લાલકુવા દર મંગળવારે ધાનેરા સ્ટેશન પર સવારે 5:27 કલાકે આગમન થશે, જે 5:29 વાગે પ્રસ્થાન થશે.
બીજી તરફ નજર કરીએ તો બનાસકાંઠા વિભાગીય નિયામક દ્વારા ડીસાથી પાલનપુરના ગ્રામીણ વિસ્તારોને સાંકળી અંબાજી જતી બસ શરૂ કરવામાં આવતા છાત્રો સહિત લોકોમાં આનંદની લાગણી પ્રસરી છે. બનાસકાંઠા એસટીના વિભાગીય નિયામક કિરીટભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે થોડા સમય પહેલા રજૂઆત મળી હતી કે ડીસાથી પાલનપુર વાયા મોટા કુંભલમેર તેમજ ખોટલા ચડોતર નવીન બસ શરૂ કરવામાં આવી હતી. રાજુલાના વાવેરા અને ખેરાડીમાં સૌની યોજના હેઠળ પાણી છોડવામાં આવ્યું હતું. અહીં ખેડૂતોને સિંચાઈ માટે ફાયદો થશે. રાજુલા પંથકમાં વરસાદ ખેંચાયો હતો, જેના કારણે ખેડૂતોની ચિંતામાં વધારો થયો હતો. રાજુલા પંથકમાં અગાઉ ખેડૂતો વરસાદ પડતા વાવણી કરી દીધી હતી, જે બાદ વરસાદ ખેંચાયો હતો, જેના કારણે ખેડૂતો ચિંતિત બન્યા હતા. હાલ નવસારી જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં 21મા શાળા પ્રવેશોત્સવ યોજાઈ રહ્યા હતા. નરેન્દ્રભાઈ મોદી દ્વારા દીર્ઘદ્રષ્ટિપૂર્વક શરૂ કરવામાં આવેલા શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી રથયાત્રા માધ્યમથી રાજ્યના શિક્ષણ દરમાં તો નોંધપાત્ર સુધારો થયો છે, સાથોસાથ અધૂરો અભ્યાસ છોડીને શાળા છોડી જનારા બાળકોની સંખ્યામાં પણ ખાસો ઘટાડો નોંધાયો છે. જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં હવે મગફળીનો તોલ પણ ઇલેક્ટ્રિક વજન કાંટાથી કરવાની શરૂઆત કરાઈ છે. યાર્ડ બન્યાના 35 વર્ષ પછી પ્રથમ વખત મહત્વનો નિર્ણય કરાયો છે, જેનાથી હવે માર્કેટિંગ યાર્ડમાં મગફળીનો તોલ ગોળી કાંટાથી નહીં, ઇલેક્ટ્રિક વજન કાંટાથી થશે. તો યાર્ડ બન્યાના 35 વર્ષ પછી પ્રથમ વખત આ મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખેડૂતોને નુકસાની થતી અટકશે. શહેરમાં એક મહિના પછી નગરપાલિકાની સેનેટરી શાખાની એજન્સી મારફતે રાત્રે વિવિધ વિસ્તારમાં રખડતા ઢોર પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જેમાં ગુરુવારે રાત્રે Kasba Shalimar, Gandhinagar link road, Visnagar link road, Somnath road, Sun City તેમજ નાગલપુર હાઈવે અને મોઢેરા હાઈવે વિસ્તારમાં રખડતી 11 ગાયો અને 4 આખલા મળી કુલ 15 ઢોર પાંજરામાં પૂરી પરા ઢોર ડબ્બામાં લઈ જવાયા હતા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના મહાનગરો નગરોના લોકોના જનજીવનની સુવિધા સુખાકારીમાં વૃદ્ધિ માટે મહત્વપૂર્ણ નિર્ણય લઈને રાજકોટ મહાનગરમાં 4 ફ્લાયઓવર માટે રૂપિયા 185 કરોડ સહિત સૌરાષ્ટ્ર વિસ્તાર માટે કુલ 247.92 કરોડના વિકાસ કામોની સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. મુખ્યમંત્રીએ રાજકોટ મહાનગરમાં 4 ફ્લાયઓવર નિર્માણની મહાનગરપાલિકાની દરખાસ્તને સૈદ્ધાંતિક મંજૂરી આપી છે. તળાજા તાલુકામાં આ વર્ષે ચોમાસુ સિઝનમાં કપાસ કરતા મગફળીનું વાવેતર વધશે એવા સંજોગો વર્તાઈ રહ્યા છે. તેના મુખ્ય કારણમાં ખેડૂતોને ગત વર્ષે મગફળીમાં સારું ઉત્પાદન અને ભાવો પણ પોષણક્ષમ રહ્યા હતા, જ્યારે કપાસના ભાવો છેક પૂરી સિઝન સુધી ખેડૂતોની અપેક્ષાથી ઓછા રહીને પોષણક્ષમ ભાવો મળ્યા નહીં અને અધૂરામાં પૂરું ઘાસડીની ડિમાન્ડ ઘટતા જીનરોમાં પણ મંદીના કારણે કપાસની ડિમાન્ડમાં પણ ઘટાડો થયો.
રાજ્યમાં સરકાર દ્વારા અને 2024-25માં સીડ રિપ્લેસમેન્ટ રેટમાં વધારો કરવા અંગેની 100% રાજ્ય પુરસ્કૃત યોજનાને અમલમાં મૂકેલી છે, જે અંતર્ગત ખેડૂતોને ખેતી પાકોનું ગુણવત્તાયુક્ત બિયારણ મળી રહે, વધુ ઉત્પાદન આપતી નવી જાતો અપનાવી તેનો વ્યાપ વધે અને ઉત્પાદનમાં વધારો થાય તેમજ સીડ રિપ્લેસમેન્ટ રેટ વધે તે માટે જુદા જુદા ખેતી પાકોના પ્રમાણિત બિયારણ વિતરણ ઘટક અંતર્ગત વધુ ઉત્પાદન આપતી 15 વર્ષથી ઓછી ઉંમરની જાતોમાં ફક્ત સર્ટિફાઈડ જાતોના બિયારણ વિતરણ માટે સહાયથી ઉપલબ્ધ થશે. તો આ સાત બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.